નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે આપણે જોઈશું તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર ઓગણીસના કરંટ અફેર્સના મોસ્ટ આઈએમપી એમસીક્યુ અને સાથે સાથે આપણે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને રિક્વેસ્ટ છે કે વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોના અંતમાં હું આપને બે પ્રશ્ન પૂછીશ કે જેના જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તો હવે આપણે જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. એક, આઉસ ઇન્ડેક્સ નામનો નૌસેના યુદ્ધ અભ્યાસ ભારત અને કયા દેશ સાથે યોજાશે? તો ભારત અને ઓસ્ટ્રેલિયા દેશ વચ્ચે યોજાશે, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે. બે એપ્રિલથી યોજાશે સંયુક્ત નૌસેના યુદ્ધ અભ્યાસ કે જેને નામ આપવામાં આવ્યું છે આઉસ ઇન્ડેક્સ, અને તે યોજાશે વિશાખાપટ્ટનમમાં. તારીખ બે એપ્રિલથી લઈને સોળ એપ્રિલ સુધી યોજાશે. અહીંયા જે નામ આપવામાં આવ્યું છે તે બંને દેશોના નામનો ઉલ્લેખ જ કરે છે. આઉસનો મતલબ થાય છે ઓસ્ટ્રેલિયા અને ઇન્ડેક્સનો મતલબ થાય છે ઇન્ડિયા, એટલે કે તે યોજાશે બે એપ્રિલથી લઈને બા સોળ એપ્રિલ સુધી અને વિશાખાપટ્ટનમમાં યોજાશે. હવે આપણે જાણી લઈએ ઓસ્ટ્રેલિયા દેશ વિશે. આપ જોઈ શકો છો આ છે ઓસ્ટ્રેલિયા અને ઓસ્ટ્રેલિયાની રાજધાની છે કેનબરા, જ્યારે પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે સ્કોટ મોરિસન. ઓસ્ટ્રેલિયાના પ્રાઇમ મિનિસ્ટર વિશે એક્ઝામમાં રિસન્ટલી જ ક્વેશ્ચન આવી ગયેલો છે, એટલે આપ એ પણ નામ યાદ રાખી દેજો, સ્કોટ મોરિસન. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે ભારતીય સેનાએ પ્રથમવાર પર્વતારોહણ અભિયાન શરૂ કર્યું છે માઉન્ટ મકાલુથી, તો તેની ઊંચાઈ કેટલી છે? તો માઉન્ટ મકાલુની ઊંચાઈ છે આઠ હજાર ચારસો ને પંચ્યાસી મીટર. ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે. ભારતીય નૌસેના આઠ હજાર મીટરથી ઊંચા તમામ પર્વત શિખર એટલે કે હાઈએસ્ટ પીક સર કરશે અને તેના ભાગરૂપે જ પ્રથમ પર્વતારોહણ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે માઉન્ટ મકાલુથી. આપ માઉન્ટ મકાલુ પણ નામ યાદ રાખી દેજો અને તેની ઊંચાઈ કેટલી છે તે આઠ હજાર ચારસો ને પંચાસ મીટર તેની ઊંચાઈ છે, જે વિશ્વમાં પાંચમું સૌથી મોટું શિખર છે. અચ્છા, તે ક્યાં આવેલું છે માઉન્ટ મકાલુ? તો માઉન્ટ મકાલુ એ નેપાળ, તિબેટ અને ચીન આ ત્રણેય દેશની બોર્ડર પર આવેલું છે આ માઉન્ટ મકાલુ, અને તેની ઊંચાઈ આપ ખાસ યાદ રાખી લેજો આઠ હજાર ચારસો ને પંચ્યાસી મીટર અને વિશ્વમાં પાંચમું સૌથી મોટું શિખર છે તે.
ત્યારબાદ જોઈએ આપણે આગળનો પ્રશ્ન. તાજેતરમાં ઈસરોએ સ્ટુડન્ટ્સ માટે કયો કાર્યક્રમ લોન્ચ કર્યો છે, એટલે કે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે રજિસ્ટ્રેશનની? તો તે કાર્યક્રમનું નામ છે યુવિકા. ઓપ્શન ડી એ સાચો જવાબ છે. આ યુવિકા કાર્યક્રમ એ માર્ચની શરૂઆતમાં જ લોન્ચ કરવામાં આવ્યો હતો અને હવે પચીસ માર્ચથી લઈને ત્રણ એપ્રિલ સુધી રજિસ્ટ્રેશનની પ્રક્રિયા તેની શરૂ થઈ ગઈ છે. કાર્યક્રમનું નામ છે યુવિકા. તો આપણે જાણીએ એના વિશે. માર્ચ મહિનાની શરૂઆતમાં જ ઈસરોએ યંગ સાયન્ટિસ્ટ પ્રોગ્રામનું નામ આપ્યું હતું યુવિકા. યુવિકા જે વર્ડ છે તેનો મતલબ થાય છે યુવા વિજ્ઞાન અને કાર્યક્રમ. આ શું છે યુવિકા કાર્યક્રમ? તો આ કાર્યક્રમના અંતર્ગત દરેક રાજ્યમાંથી, એટલે કે આપણા દેશના તમામે તમામ સ્ટેટ્સમાંથી ત્રણ ત્રણ બાળકોને સિલેક્ટ કરવામાં આવશે અને આ બધા સિલેક્ટેડ બાળકોને ઈસરોમાં બે અઠવાડિયાની ટ્રેનિંગ આપવામાં આવશે. આ છે કાર્યક્રમ યુવિકા અને તેના માટે હવે પ્રક્રિયાની શરૂઆત કરી છે રજિસ્ટ્રેશન માટે ઈસરોએ. આપણે જાણીએ ઈસરો વિશે. સૌથી પહેલાં આપ ઇમેજમાં જોઈ લો ઈસરોનું ફૂલ ફોર્મ શું થાય છે. તો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એ ઈસરોનું ફૂલ ફોર્મ થાય છે. અચ્છા, તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઈસરોની સ્થાપના થઈ હતી પંદર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં ઈસરોની સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? હેડક્વાર્ટર્સ આવેલું છે બેંગ્લોર ખાતે, કર્ણાટકમાં. અને પ્રેઝન્ટ ટાઈમમાં ઈસરોના ચેરમેન કોણ છે? તો પ્રેઝન્ટ ટાઈમના ઈસરોના ચેરમેન છે કે સિવાન. અચ્છા, આની સાથે સાથે આપણે જાણી લઈએ કે સતીશ ધવન સ્પેસ સેન્ટર ક્યાં આવેલું છે? તો સતીશ ધવન સ્પેસ સેન્ટર આવેલું છે શ્રી હરિકોટા ખાતે કે આંધ્રપ્રદેશ રાજ્યમાં. હવે આપણે જાણીએ ભારતનો પ્રથમ સેટેલાઇટ એ ઈસરોએ લોન્ચ કર્યો હતો, તો તેનું નામ શું હતું? તો તેનું નામ હતું આર્યભટ્ટ. ઉત્તરી ધ્રુવમાં ભારતનું અનુસંધાન કેન્દ્ર આવેલું છે, તેનું નામ શું છે આપ બતાવી શકશો? તો ઉત્તર ધ્રુવમાં ભારતનું જે અનુસંધાન કેન્દ્ર આવેલું છે તેનું નામ છે હિમાદ્રી. શું નામ છે? હિમાદ્રી. આ પણ એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે, આપ ખાસ યાદ રાખી દેજો. પ્રથમ ભારતીય અંતરિક્ષ યાત્રી કોણ હતા? રાકેશ શર્મા.
હવે આપણે જાણીએ કે રોકેટ મેન ઓફ ઇન્ડિયાથી કોણ ઓળખાય છે? રોકેટ મેન ઓફ ઇન્ડિયાથી ઓળખાય છે કે સિવાન, કે જે ઈસરોના ચેરમેન છે. હવે આપણે જાણીએ અન્ય એક પ્રશ્ન કે ફાધર ઓફ ઈસરો તરીકે કોણ ઓળખાય છે? તો ફાધર ઓફ ઈસરો તરીકે ઓળખાય છે વિક્રમ સારાભાઈ. વિક્રમ સારાભાઈ. ત્યારબાદ જોઈએ આપણે પ્રશ્ન નંબર ચાર, મોરક્કોમાં ભારતના રાજદૂત તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે તાજેતરમાં જ? તો સાચો જવાબ આવશે ઓપ્શન એ શંભુ એસ કુમારનને. તાજેતરમાં જ મોરક્કો દેશમાં ભારતના એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે શંભુ એસ કુમારનને. ત્યારબાદ આપ ઓપ્શન બી જોઈ શકો છો, નામ લખવામાં આવેલું છે સંતોષ ઝા. સંતોષ ઝા એ ઉઝબેકિસ્તાનમાં ભારતના રાજદૂત છે. ત્યારબાદ ઓપ્શન સીમાં જે નામ આપવામાં આવેલ છે રીતુ બેરી. રીતુ બેરી એ ઉઝબેકિસ્તાનમાં સાંસ્કૃતિક રાજદૂત બન્યા છે ભારતના. ત્યારબાદ છે ઓપ્શન ડી અવસાદ સઈદ. સાઉદી અરબમાં તેમને રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. અહીંયા ઓપ્શન બી અને સી બંને ઉઝબેકિસ્તાનમાં છે. આ ખાસ કન્ફ્યુઝન ના થાય તેના માટે આપણે ચર્ચા કરી લઈએ ફરીથી. સંતોષ ઝા એ ભારતના રાજદૂત છે ઉઝબેકિસ્તાનમાં, જ્યારે રીતુ બેરી એ સાંસ્કૃતિક રાજદૂત છે, એ પણ ઉઝબેકિસ્તાનમાં જ છે. ત્યારબાદ જોઈએ આપણે પ્રશ્ન, એન્ટી સેટેલાઇટ વીપન લોન્ચ કરનાર ચોથો દેશ એ કોણ બન્યો છે? તો ચોથો દેશ બની ગયો છે એન્ટી સેટેલાઇટ વીપન લોન્ચ કરનાર ભારત. ઓપ્શન સી એ સાચો જવાબ બની જશે. હવે આપણે સૌથી પહેલાં એ જાણી લઈએ કે એન્ટી સેટેલાઇટ વીપન એ શું હોય છે. તો પૃથ્વીની લોઅર ઓર્બિટ હોય છે તેમાં સેટેલાઇટ એટલે કે ઉપગ્રહ હોય છે અને જેને આપણે નષ્ટ કરવામાં હોય છે, તેમને નષ્ટ કરવા માટે એન્ટી સેટેલાઇટ વીપન અપનાવવામાં આવે છે અને આ બાબતે ભારત વિશ્વમાં ચોથો દેશ બની ગયો છે. અને આ નષ્ટ કરવા માટે આપણે જે મિશન ચલાવ્યું હતું તે મિશનનું નામ આપવામાં આવ્યું હતું મિશન શક્તિ. એ ખાસ યાદ રાખજો કે નામ શું રાખવામાં આવ્યું હતું? મિશન શક્તિ. અને માત્ર ત્રણ મિનિટમાં આ મિશન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું.
હવે જાણીએ આપણે કે કઈ મિસાઇલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો આ મિશન શક્તિમાં. તો મિસાઇલ હતી એ સેટ, એ સેટ આ મિસાઇલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો આ મિશન શક્તિ પાર પાડવામાં. હવે જાણીએ કે આ મિસાઇલ એ ક્યાંથી લોન્ચ કરવામાં આવી હતી? તો આ મિસાઇલ લોન્ચ કરવામાં આવી હતી વ્હીલર દ્વીપથી. હવે વ્હીલર દ્વીપ જે છે તેનું નામ બદલીને રાખવામાં આવ્યું છે અબ્દુલ કલામ ટાપુ, અને ત્યાંથી જ આ એ સેટ નામની મિસાઇલ લોન્ચ કરવામાં આવી હતી આ મિશન શક્તિ માટે. અને આ એન્ટી સેટેલાઇટ વીપન લોન્ચ કરનાર ભારત એ ચોથો દેશ બની ગયો છે. તો પ્રથમ ત્રણ દેશ કયા છે એ પણ આપણે જાણવા જરૂરી બની જાય છે. તો પ્રથમ ત્રણ દેશ છે અમેરિકા, રશિયા અને ચીન. આ ત્રણ દેશ બાદ આપણો દેશ Bharat anti satellite weapon launch કરનાર એ ચોથો દેશ બની ગયો છે વિશ્વમાં. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર છ, તાજેતરમાં આરબીઆઈએ કઈ બેંકને બે કરોડ રૂપિયાનો દંડ કર્યો છે? તો તે બેંકનું નામ છે P N B, Punjab National Bank. Option C એ સાચો જવાબ રહેશે. પંજાબ નેશનલ બેંકને તાજેતરમાં જ આરબીઆઈએ બે કરોડ જેટલો દંડ કર્યો છે. શા માટે કર્યો છે દંડ? તો જે સ્વિફ્ટ કોડ હોય છે બેંકની પાસે, કયો code? SWIFT code, I F S C code, MICR code. તો એ રીતના આ સ્વિફ્ટ કોડ હોય છે જે વિદેશથી લેનદેન કરવા માટે ઉપયોગ કરવામાં આવે છે. અને આ સ્વિફ્ટ કોડ જે હોય છે તેને સંબંધિત જે ગાઈડલાઈન આપવામાં આવી હતી આરબીઆઈ તરફથી તેને પંજાબ નેશનલ બેન્કે ફોલો કરી નથી, એટલે કે તેના નિયમો જે છે તે તેને અનુસર્યા નથી અને તેના માટે જ આરબીઆઈએ બે કરોડ રૂપિયાનો દંડ કર્યો છે પંજાબ નેશનલ બેંકને. અને આ દંડ કોને કર્યો છે? આરબીઆઈએ કર્યો છે પંજાબ નેશનલ બેંકને. તો આપણે જાણીએ આરબીઆઈ વિશે. સૌથી પહેલાં આપણે જાણીએ આરબીઆઈનું ફૂલ ફોર્મ શું થાય છે. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એ આરબીઆઈનું ફૂલ ફોર્મ થાય છે. અચ્છા, તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો એક એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસમાં આરબીઆઈની સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો મુંબઈ ખાતે આવેલું છે તેનું હેડક્વાર્ટર્સ. અને પ્રેઝન્ટ ટાઈમમાં ગવર્નર કોણ છે આરબીઆઈના? તો શક્તિકાંત દાસ. શક્તિકાંત દાસ એ આરબીઆઈના કેટલામાં ગવર્નર છે? તો આરબીઆઈના પચીસમાં ગવર્નર છે શક્તિકાંત દાસ. અચ્છા, શક્તિકાંત દાસ પહેલાં કોણ હતા ગવર્નર? તો ઉર્જિત પટેલ.
ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન નંબર સાત કે દુનિયામાં સૌથી મોટો ઈ વેસ્ટ રિસાયકલિંગ હબ ક્યાં ખોલવામાં આવ્યું છે? તો સાચો જવાબ આવશે દુબઈ. ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે, દુબઈ. દુબઈમાં ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આ દુનિયાનો સૌથી મોટો ઈ વેસ્ટ રિસાયકલિંગ હબનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં ઇલેક્ટ્રિકલ અને આઈટીના જે વેસ્ટ હોય છે તેને હવે રિસાયકલ કરવામાં આવશે. દુબઈ એ યુએઈમાં આવેલું શહેર છે કે જ્યાં આ દુબઈ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આ દુનિયાનો સૌથી મોટો ઈ વેસ્ટ રિસાયકલિંગ હબનું નિર્માણ કરવામાં આવ્યું છે. જો આપણને ખબર હોય તો થોડા દિવસ પહેલાં જ આપણે ચર્ચા કરી હતી કે દુબઈમાં આઈસીસીનું હેડક્વાર્ટર્સ પણ આવેલું છે દુબઈ યુએઈમાં. અને આપણે યુએઈ સંબંધિત યુએઈનું જે કેપિટલ છે અબુધાબી, એ અબુધાબીએ ટી ટેન લીગની મેજબાની પણ કરવાનું છે તે આગામી પાંચ વર્ષ માટે. ટી ટેન જે ટી ટ્વેન્ટી રમાય છે આઈપીએલ, એના જેવી જ હવે દસ ઓવરની મેચ રમાશે ટી ટેન, અને તેના માટે મેજબાની કરશે અબુધાબી કે જે યુએઈનું કેપિટલ છે. ત્યારબાદ આપણે વાત કરી હતી કે અબુધાબીની જે અદાલત છે તેને કઈ ભાષાને તેની ત્રીજી અધિકારિક ભાષા તરીકે જાહેર કરી હતી? હિન્દી ભાષાને તેણે ત્રીજી અધિકારિક ભાષા તરીકે જાહેર કરી હતી. અને એના સંબંધિત આપણે અન્ય એક પ્રશ્નની પણ ચર્ચા કરી હતી કે જે યુએઈ અને સાઉદી અરબ વ્યાપાર કરવા માટે આ બંને દેશોએ એક કરન્સી લોન્ચ કરી હતી. એ કરન્સીનું નામ શું હતું? તો એ કરન્સીનું નામ હતું અબેર. હવે આપને હું જણાવી દઉં કે મેં વિચાર્યું છે કે આપના રિપીટેશન કરવા માટે આ રીતના તમામે તમામ પ્રશ્નોના જોડકા સ્વરૂપે જો બનાવીને એક જ પેજમાં આપના સુધી રજૂ કરવામાં આવે તો આપના માટે કેવું રહેશે, તેના માટે આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. આપની તૈયારી ફક્ત બેથી ત્રણ મિનિટમાં જ મોટા ભાગના પ્રશ્નોની થઈ જશે. તો આપનો રિસ્પોન્સ જણાવશો આપ કોમેન્ટ બોક્સમાં. અને આ વિડીયો જો પસંદ આવતો હોય તો લાઇક પણ કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને જો નવા છો આપ ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને આ જ રીતે દરરોજ કરંટ અફેરના વિડીયો મેળવવા માટે બેલ આઇકન પણ ઓન કરજો.
અને હવે આપણે જોઈ લઈએ લાસ્ટ વિડીયોના પ્રશ્નો, જેમાં પ્રશ્ન નંબર એક, તાજેતરમાં ભારતીય નૌસેનાનું કયું જહાજ લીમા બે હજાર ઓગણીસમાં ભાગ લેવા માટે મલેશિયા પહોંચ્યું છે? તો ઓપ્શન બી એ સાચો જવાબ હતો, આઈએનએસ કદમત. ત્યારબાદ પ્રશ્ન નંબર બે હતો, આઈસીસીનું વડું મથક ક્યાં આવેલું છે? તો દુબઈ ખાતે આવેલું છે. ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે. અને હવે જોઈએ આજના વિડીયોના પ્રશ્નો. પ્રશ્ન નંબર એક છે, ડોનાલ્ડ ટ્રમ્પ કે જે અમેરિકાના રાષ્ટ્રપતિ છે તે કેટલામાં રાષ્ટ્રપતિ છે? અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બે, તાજેતરમાં આરબીઆઈએ કઈ બેંકને બે કરોડ રૂપિયાનો દંડ કર્યો છે? આપ ચાર ઓપ્શન જોઈ શકો છો અને તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. વધુમાં વધુ કોમેન્ટ આવે એવી આજની મારી અપેક્ષા છે આપના પાસે, અને વિડીયોને લાઇક પણ જરૂર કરજો.